દાહોદ જિલ્લામાં ચાંદીપુરા વાયરસ સામે આરોગ્ય તંત્રનું આગોતરું આયોજન. દાહોદમાં ગત વર્ષે કેસ નોંધાયા હોય તે વિસ્તારોમાં દવાનો મેલેથિયોન ડસ્ટિંગ કામગીરી કરવામાં આવશે. દાહોદ જિલ્લામાં ગત વર્ષે ચાંદીપુરા વાયરલ એન્કેફેલાઇટ્સ રોગના ત્રણ કેસ નોંધાયા હતા, જે પૈકી બેના મોત થયા હતા. ત્યારે આ વર્ષે અગમચેતીના ભાગરૂપે ચોમાસા પહેલા જ મે મહિનામાં સંબંધિત વિસ્તારમાં દવાનો મેલેથિયોન ડસ્ટિંગ કરવા સહિતના પગલાં લેવાની તૈયારી આરોગ્ય તંત્ર દ્વારા કરવામાં આવી છે. સેન્ડ ફ્લાયના રેત માંખ કરડવાથી ખાસ કરીને જીરોથી સોળ વર્ષની ઉંમરના બાળકોને થતા ચાંદીપુરા વાયરસના એન્કેફેલાઇટ્સ રોગમાં મગજનો તાવ, ઝાડા ઉલટી, ખેંચ જેવા લક્ષણો જોવા મળતા હોય છે. ગત વર્ષે ચોમાસાના માહોલમાં જૂન જુલાઈ માસમાં દાહોદ જિલ્લામાં કુલ ત્રણ બાળકો આ વાયરસની ઝપેટમાં આવ્યા હતા, જે અન્ય જિલ્લામાંથી આવેલા હતા અને તે પૈકી બેના મોત થયા હતા. ત્યારે ભારત સરકારની માર્ગદર્શિકા અને રાજ્ય સરકારની સૂચનાથી દાહોદના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવતના માર્ગદર્શન હેઠળ જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે કાર્યવાહી શરૂ કરાઈ છે.